બાલ દોસ્તો આ કયું પ્રાણી છે વાંદરા ભાઈ ને તો પૂંછડી હોય જ ને સાચી વાત આ છે વાંદરો

અને ચાંદા મામા વિશેની સરસ ગમતભરી વાર્તા હું તમને કેવાનું છું હા વાર્તાનું નામ છે ચાંદો તળાવમાં એક હતું જંગલ જંગલમાં એક તળાવ સરસ મજાનું મોટું તળાવ તળાવ ફરતે નાના મોટા ઝાડ હતા આ ઝાડ પર વાંદરાઓનું એક ટોળું રહે અને એમાં મોટા વાંદરા હોય ખરા અને નાના નાના બચ્ચા હોય ખરા આખો દિવસ આ બચ્ચા અને મોટા વાંદરાઓ ઢીંગા મસ્તી કર્યા કરે एक डाल थी बीजे डाल बीजे डाल थी तीजे डाल बस कुदा कूद कुदा कूद कुदा कूद करया करे वांदरा रे वांदरा हुप हुप करता वांदरा अटक चाला वांदरा ने कुद कुद करता वांदरा झाड़े झाड़े फरता जाए फलों मीठा खाता जाए वांदरा रे वांदरा રાત્રે પણ મોડે સુધી બચ્ચાઓ જાગે અને તોફાન કર્યા જ કરે એક દિવસની વાત છે સાંજ પડી ગઈ હતી પૂનમની રાત હતી ચાંદા મામા ઉગ્યા બચ્ચા તો ગમ્મત કર્યા કરતા હતા રાત્રે એક બચ્ચાને તરસ લાગી તે તો જાગ્યું એ બચ્ચા એ ડાળી પરથી જોયું તો તળાવમાં પણ એને ચાંદો દેખાતો હતો અને બચ્ચાને થયું ચાંદમામાં પાણી પીવા ગયા હશે ને તળાવમાં પડી ગયા હશે બિચારા મામા હુપ હુપ આ મામાને બહાર કાઢવા જોઈએ ને પછી બચ્ચાએ વારા ફરથી એમના દોસ્તારોને જગાડ્યા વડીલ વાંદરાને ખબર ન પડે ને એવી રીતે સૌ ચૂપચાપ જાગ્યા અને નક્કી કર્યું એક પછી એક પૂંછડી પકડીને લટકીએ ને આ ચાંદા ને બહાર કાઢીએ હવે જે બચ્ચું જાગ્યું હતું તે સૌ પ્રથમ ડાળીયેથી નીચે લટક્યું તેની પાછળ તેની પૂંછડી પકડીને બીજું બચ્ચું લટક્યું આમ બીજું ત્રીજું ચોથું પાંચમું છઠ્ઠું લટક્યું હવે સાતમું બચ્ચું લટકવા જતું જ હતું પણ ભાર વધી જવાથી એના હાથમાંથી પૂંછડી છટકી ગઈ ને બચારા બધા બચ્ચા પડ્યા પાણીમાં તેમના અવાજ સાંભળીને વડીલ વાંદરાઓ જાગી ગયા ને બચ્ચાઓને ગોતી ગોતીને પછી એ લોકોએ બહાર કાઢ્યા બિચારા બચ્ચા આવું કેમ કરતા થયું તે જાણો છો એ લોકો હાથમાંથી પૂંછડી છટકી ગઈ ને એટલે બધા વાંદરા સાથે પડ્યા પાણીમાં ગીત વાર્તા બાલ દોસ્તો આ પંખી તમે ઓળખો છો ને બોલો એનું શું નામ પર બેઠા છે બાજુમાં કોણ ઉભો છે રાજા અને સિપાહી આજે આપણે આનંદી કાગડા નામની વાર્તા સાંભળીએ એક હતો કાગડો એક વાર તે રાજાના કશા ગુનામાં આવી ગયો રાજાના સિપાહીએ તે કાગડાને પકડ્યો અને પછી રાજાના દરબારમાં લઈ આવ્યો રાજા કે કાગડાને ગામના કુવાના કાદવમાં નાખો હવે પણ તેના હાલ જોવા આવીએ છે સિપાહી કાગડાને લઈ કુવા પાસે ગયો કુવા નજીક પાણીના ઢોળાવાથી કાદવ થયો હતો સિપાહીએ કાગડાને કાદવમાં નાખ્યો કાદવમાં કાગડો ખૂપી ગયો પણ છતાંય તે આનંદથી ગાવા લાગ્યો રાજા રાજા કાગડાને આવું કેતા સાંભળી ગયા રાજાજી તો ગુસ્સે થઈ ગયા રાજા કે સિપાહીઓ તેને કુવામાં નાખી દો એટલે ડૂબી જશે સિપાહીએ કાગડાને કૂવામાં કુવામાં નાખ્યો કાગડો ડૂબે ને તરે તરે ડૂબે છતાંય તે તો આનંદ થી ગાયા જ કરતો હતો રાજા ફરીથી ગુસ્સે થઈ ગયો તેમણે સિપાઈને ફરીવાર હુકમ કર્યો

લાલ ગુમ થઈ ગયા સખત ગુસ્સે થવા લાગ્યા અને ફરીથી સિપાહી નો હુકમ કર્યો કાગડાને બધે જ સુખ મળે છે હવે તેને તેલના કુંડામાં નાખો સિપાહી કાગડાને ત્યાંથી ઉપાડ્યો અને પછી તેલના કુંડામાં નાખ્યો કાગડાના કાન કાંટાથી વિધાવ્યા હતા તેથી જ કાગડો ગાવા લાગ્યો બોલો તેલના કુંડામાં પણ કાગડો તો ખુશ જ હતો આ જોઈ રાજાથી ના રેવાયો ફરી દીખી જાય જબરદસ્ત ગુસ્સે થયા અને સિપાઈને ફરીથી હુકમ કર્યો કાગડાને ઘીના કુંડામાં નાખો સિપાઈએ કાગડાને તેલના કુંડામાંથી બહાર કાઢ્યો અને પછી ઘીથી ભરેલા કુંડામાં નાખ્યો કાગડો તો ત્યાંય સરખો ના રહ્યો ફરીથી ગાવા લાગ્યો ઘીના લબકા ભરીએ છે આ ઘી ના કુંડામાં કાગડા ભાઈ તો જલસા થી બેસીને ઘી ખાધા કરતા હતા રાજા એ ફરી હુકમ કર્યો સિપાહી આ કાગડાને ગોળ ભરેલી કોઠીમાં નાખો સિપાહીએ કાગડાને ગીના કુંડામાંથી બહાર કાઢ્યો અને પછી ગોળની કોઠીમાં નાખ્યો કાગડો કોઠીમાં ગોળના દડબા ખાવા લાગ્યો આ દડબા એટલે ગોળના ઢેફા ખબર પડે છે ને અને ખાતા ખાતા કાગડો પાછો ગાવા લાગ્યો ગોળના ગાળના ખાઈએ છે

આ શીખીએ મારાથી શિક્ષા નહીં કરી શકાય એને બધી સજા આનંદ જેવી લાગે છે સિપાહીઓ એક કામ કરો આ કાગડાને ને છોડી દો પછી સિપાહીઓએ કાગડાને છૂટો કરી દીધો ને કાગડો ખુશ થતો થતો ઉડી ગયો તો જોયું બાલ દોસ્તો કાગડા સ્વભાવ તમને ગમ્યો ને સરસ હવે હું તમને થોડાક સવાલ પૂછું છું પહેલો સવાલ કાગડાને કોણ વારંવાર શિક્ષા કરે છે રાજા સરસ હવે બીજો સવાલ કાગડો કુવાના પાણીમાં શું કરતો હતો તરતા શીખતો હતો હે સાચી વાત છેવટે રાજાએ કાગડાનું શું કર્યું છોડી મૂક્યા બરાબર આ વાર્તાના કાગડાની જેમ જ તમે પણ હંમેશા ખુશ જ રહેજો હા ગીત